બન્યું છે ને ટેસ્ટી, ખૂમચા પર મળે એવું તીખું મીઠું પાણીપુરીનું પાણી.
હેલો એવરીવન, આજે આપણે બનાવશું
ટેસ્ટી એવું તીખું મીઠું પાણીપુરીનું પાણી.
તો ચલો, જરા પણ વાર કર્યા વગર રેસીપી સ્ટાર્ટ કરીએ.
બનાવશું પાણીપુરીનું પાણી. એ માટે મિક્સર જારમાં મેં એક વાટકી જેટલો ફુદીનો લીધો છે, અડધી વાટકી જેટલી કોથમીર લીધી છે, સાથે એક નંગ તીખું મરચું લીધું છે. હવે એડ કરીશ અડધી ચમચી જેટલું જીરું, સાથે અડધી ચમચી જેટલો સંચળ પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશ અને એક નંગ લીંબુનો રસ એડ કરીશ. હવે અંદર અડધી કટોરી જેટલું પાણી એડ કરીશ અને એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશ. સરસ રીતે તેની પેસ્ટ બની ગઈ છે, એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે એમાં એડ કરીશ એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી. પાણી તમારે ઠંડુ જ લેવાનું છે. હવે અંદર એડ કરીશું 1.5 ચમચી જેટલો પાણીપુરીનો મસાલો. જો તમારી પાસે પાણીપુરીનો મસાલો ન હોય તો તમે ચાટ મસાલો વધારે એડ કરી દેજો. હવે એને હલાવી સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે અંદર 1 ટેબલ સ્પૂન જેટલી મેં સમારેલી કોથમીર એડ કરી છે. સાથે એડ કરીશ પા વાટકી જેટલી મીઠી ચટણી અને એને આપણે સારી રીતે હલાવી લઈશું અને હવે એને આપણે થોડી વાર માટે ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દઈશું. તો પાણીપુરીનું પાણી બની ગયું છે. હવે આપણે પાણીપુરીનું ઠંડુ ઠંડુ પાણી એક બાઉલમાં સર્વ કરી દઈશું.
વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપજો. હવે હું તમને મળીશ મસ્ત મજાની નવી નવી રેસીપીની સાથે. Bye bye.